વડોદરા જિલ્લાના ધુમાણથી દેણા ગામ રોડનું ખાતમુરત કરવામાં આવતું વાત કરીએ વડોદરા જિલ્લાની તો દુમાણથી શ્રી વ્યાસેશ્વર મહાદેવ દેણા ગામ ખાતે આજ રોજ સમગ્ર ગુજરાતમાં વિરત વરસાદને કારણે રોડ રસ્તાની હાલત જ્યાં ખૂબ જ ખરાબ થઈ ગયેલ છે એ રસ્તાઓના સમારકામને અને રી સરફેસિંગનું કામ નવરાત્રિના આરંભ સાથે જ કામની શરૂઆત પણ કરવામાં આવી છે રીસરફેસિંગ કામનું ખાતમુરત કરવામાં આવ્યું હતું જેમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્ર સિંહ વાઘેલા બાપુ વડોદરા જિલ્લા ગામ પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રશિકભાઈ પ્રજાપતિ તાલુકા પંચાયત સભ્ય જયશીબેન દેણા ગામ અને સરપંચ કનુભાઈ દેણા ગામ સરપંચ અદ્રુદ્દીન ડેપ્યુટી સરપંચ વડોદરા તાલુકાના પ્રમુખ દર્પણભાઈ પટેલ દુમાડ ગામ સરપંચ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ વગેરે ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા દેખ ભાઈ છેવાડાના દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસથી આમ તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર કે છેવાડાના માનવી સુધી યોજનાઓ વિકાસ અને સેવાનો લાભ મળે એ રીતે આજે દેણાથી દુમાળ વાસેશ્વર મંદિર રોડ એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ ગુજરાત સરકાર દ્વારા આદરણીય મુખ્યમંત્રીનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આ કામથી આ ગામમાંથી જતા લોકો આવતા અને અમારે વાસેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક પૌરાણિક મંદિર છે ત્યાં શ્રદ્ધાળુઓ આવતા હોય ત્યારે આ રોડ બનવાથી સુવિધા મળી રહેશે અંબાના નવરાત્રિ પરિવર્તન નવરાત્રિના આ પ્રથમ નોરતાની અંદર વાસેશ્વર મહાદેવસિંહ દેણા સુધીનો જે રસ્તો છે અમારા આદરણીય ધારાસભ્યશ્રી જેના માર્ગદર્શન હેઠળ જ્યાં જે ખાતમુહૂર્ત થઈ રહ્યું ત્યારે હું આપ સૌ ગ્રામજનો અમારા જિલ્લા પંચાયતના સદસ્ય અને ગ્રામજનો સરપંચો અને અમારા ધારાસભ્ય મિત્રો સતત આ કામોની અંદર અમે વ્યસ્ત હોવા છતાં આજે લગભગ ચાર પાંચ ખાતમુહૂર્ત છે એમાંનું આજે વાસેસર તેણા થી લઈને દુમાર સુધીનો જે રસ્તો છે એક કરોડથી માધમા રકમનો એને ખાતમુહૂર્ત માટે અમે આજે ગ્રામજનો દેણા અને દુમારના સૌ નાગરિકો ઉપસ્થિત રહી અને ખૂબ સારું કામ થાય એવી બાપુએ સન્માન્ય ધારાસભ્યએ કોન્ટ્રાક્ટીને કીધું છે પણ આપ ગ્રામજનોની પણ એટલી ફરજ છે કે ગામના નૈતિક કામની અંદર આપ સૌ એની અંદર ધ્યાન આપો અને આ વાડી ઘડી આવી પરિસ્થિતિ ન ઊભી થાય તે બદલ અને જે આવા અનેક કામો પંચાયતથી બારલા મોદી અમારી સરકાર છે ત્યારે હવે વરસાદ રહી ગયો છે જ્યારે અમે લગભગ કરોડો રૂપિયાના કામના ઉદઘાટન છેલ્લા નવરાત્રિની અંદર કરવા જઈ રહ્યા છીએ ત્યારે એમાંનું આ પ્રથમ દેણાથી ધુમાડ સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરેલ છે જે દુમાડ વ્યાસેશ્વર મહાદેવના રોડનું ખાતમુહૂર્તના પ્રસંગે અમારા જિલ્લાના પ્રમુખ માન્ય રસિકભાઈ જિલ્લા પંચાયત સદસ્યભાઈ શ્રી નરેન્દ્રભાઈ રોહિત તાલુકા પંચાયત સદસ્યશ્રી શ્રીઓ અને પાર્ટીના સૌ પદાધિકારી સાથે રહીને આજે એક કરોડ રૂપિયાના ખર્ચે વ્યાસેશ્વરથી ધુમાડ સુધીનું રોડનું નવીનીકરણનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સાથે સાથે તમામ લોકો હાજર રહીને બીજા જે કોઈ કામો છે એ હવે વરસાદ પૂરો થઈ જવાથી રોજ એક નવા કામનું ભારતીય જનતા પાર્ટીની સરકારના મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા આ વાઘોડિયા વિધાનસભાને બીજા પાંત્રીસ કરોડના રોડ પણ આપવામાં આવ્યા છે આ વરસાદ બંધ રહેતા હવે રોજે રોજ જે કંઈ રોડના મંજૂર કામ થયેલા છે એના ખાતમુહૂર્તો કરવામાં આવશે અને જે કંઈ લોકોને મુશ્કેલી પડી રહી છે એ મુશ્કેલી ના પડે અને વેલામ વહેલી તકે કામો પૂર્ણ થાય સારી ક્વોલિટીના થાય એવું આપ સૌ હતી હું ખાતરી આપું છું અને આ પણ રોડ અમારા કોન્ટ્રાક્ટરશ્રી અને અધિકારીઓને કીધું છે કે કોઈપણ પ્રકારની કામગીરી નમળી ના થાય એની ખાસ કાળજી લેજો કામગીરી પૂરેપૂરી ચકાસણી કર્યા પછી જ બિલ આપવામાં આવશે એટલે આવનારા સમયમાં કોઈપણ પ્રકારની અમારા નાગરિકોને અસુવિધા ના થાય એની જાળવણી લેવાની તાકીદ કરવામાં આવી છે આજરોજ અમારા દેણાથી દુમાડનો જે રોડ છે એનો રીફ રિસરફેસિંગનો ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને ભાજપના પ્રમુખ શ્રી રસીભાઈ પ્રધ્યા એમના થ્રુ અતિ અને રોહિત અમારા નટુભાઈ જે જિલ્લા સદસ્ય છે એમના વતી જે અમારું રોડનું કામ થયું છે એના બદલ અમને આભાર માનીએ છીએ અને બીજું કે આગળનું આગળના જે બાકીના કામ છે એના માટે બી અમે એમને લખીને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ જે અમારા આંગણવાડીનો બાકીના રોડ અમારા છે એ બી વહેલામાં વહેલા તકે વરસાદ ગયો છે તો ચાલુ થાય તેવી અમે એમને રિક્વેસ્ટ કરી છે ને લેટર પેટ આપ્યું છે એટલે આગામી અમારા કામ થશે એવી અમે એમનાથી અપેક્ષા રાખીએ છીએ અને એમને અમને આશ્વાસન આપ્યું છે કે હવે વરસાદની સિઝન ગઈ છે તો વહેલામાં વહેલી તકે અમારા અમારા જે બી પ્રશ્નો છે ગામના એ અમે તમને કરીને આપીશું એવું અમને આશ્વાસન આપીને ગયા છે